મમ્મી, મસ્ત શીરો અને બટાકાની ભાજી બનાવી હતું એ આજે.
રાજગરાનો શીરો.
રાજગરાનો શીરો?
હા.
કેવી રીતે બનાવ્યો?
હે, શીખવાડ્યું તને?
હેડો.
એનું જો, આજે ઉપવાસ હે ને, તે આ રાજગરો હોય ને, દળી તૈયાર જ કરો.
ઓવા. એને દળી દીધો. બરાબર.
કચરો દળવાનો, બહુ ઝીણો દળીએ ને તો ચીકણો શીરો થઈ જવાનો.
એવું શીરો બને છે.
હા, તૈયાર પેકેટ મળું તો આપણે તૈયાર નહીં લાવતા, આપણે ગોમથી રાજગરો લાયા હોય ને તો એ દળી કાઢીએ.
હમ. બરાબર.
જોવો એ દિવસે દળવાનો, જોવો એટલો જ. આ ઘી ગરમ થાય ને એટલે રાજગરો નાખો. ઉપવાસમાં ખવાય એવો શીરો.
બરાબર.
અને આ બાજુ બટાકા બાફા મૂકી દીધા.
બટાકા બફાશે, બટાકાની ભાજી બનશે અને રાજગરાનો શીરો બનશે.
પછી સાબુદાણા મોરૈયા ખીચડી ખાવી હોય તો બનાવવાની, નહીં તો બીજા માટે તો શાક રોટલી બનાવવાની.
ના, નહીં ખાવી. હા, બનાવી દેવાનું.
પણ શીરો તો બધાને ખાવાનો થોડો થોડો.
હા, ભાવ રાજગરાનો તો.
ઘરમાં એક જણો ઉપવાસ કરે ને પણ આખા ઘરનો શીરો ખાવાનો.
ના, પણ શીરો તો સારો ભાવ.
એ તો આપણા ગુજરાતીઓ પ્રેમ કહેવાય. હા ને?
શીરો તો ભાવ આપણને.
હા, એટલે જ ને, આપણા બધાને ઘરે એવું જ હોય. એનું ઉપવાસ કરે એક બે જણો, પણ ખાવાનું ઉપવાસનું બધાને ચાલે ને એવું જ બનાવવાનું, એટલે બીજું વધારે બનાવવું ના પડે.
હમ. બરાબર. ચાલી રહેશે હે ને?
ચાલે રહેશે. આ કઢીમાં વાપરી દેવાનું, ઓની કઢી બનાવી દેવાની.
એવું.
હા, આપણે ચણાનો લોટ જે લઈએ ને એ નહીં લેવાનો. હવે સાબુદાણા ખીચડીની કઢી કરવી હોય ને તો આરે લોટ લઈ લેવાનો મોરૈયાનો, એટલે ફરાળી કઢી બની જાય.
બરાબર.
એમ.
હાલ તો જાજોજી શેકાતા જાજોજી શેકવાનું.
શેકવાનું, હા, કલર ચેન્જ થાય તાર જો.
કલર ચેન્જ થવા દેવાનો.
બસ, હવે નહીં નાખવાનું.
શેકો શેકો તા.
હા.
એક બાજુ સીટીઓ વાગે. Colour change.
જો, તાવેટા ઉપર વળગમ.
એટલે ચડી જો કહેવાય હે.
હા, એટલે
બરાબર. હવે
હવે ગોળનું પાણી બનાવીને તૈયાર કર્યું. દેશી ગોળ હતો એટલે.
ઓગાળી દીધો એમ પાણીમાં.
એટલે અંદર ગોળમાં કચરો આવે ને એ ગળાઈ જાય, અંદર જતો ના રહે.
હા. બરાબર.
અમુક વાર વળી મસ્ત ચોખ્ખો ગોળ આવો, અમુક વાર વળી ખબર હે કચરા હોય ને એવું બધું.
હા. અવાજ. હવે એરિયો આમાં વેડ દેવાનું એમ?
હમ.
બરાબર. ધીમે ધીમે કરીને કે ડાયરેક્ટ જ વેડી દેવાનું?
ધીમે ધીમે, નહીં તો જાઓ આમાં છમ્મ બોલશે.
ધીમે ધીમે વેડવાનું. હા, આ તો શું થયું?
છમ્મ બોલે ને તે પેલા શરૂઆતમાં બોલો, પછી ના બોલો. આ સીજો આવી ને બાટલી એટલે.
થોડી હોય ને.
હા, આ શીરો ખોડનોય બને ને ગોળનોય બને.
એવું બધાને હોની રીતે બનાવો.
હા, જેની ભાવના હોય ને એનો બનાવવાનો. આ થોડોક ઢીલો હોય ને તો જ સારું લાગે.
બરાબર, એટલે આપણે ગોળનો બનાવીએ.
હા.
પાછું હવે ચડવા દેવાનું, બરાબરનું.
આવું ચડવા દેવાનું. હા.
શીરો બની ગયો મમ્મી?
હા બેટા, જો શીરો બની ગયો ને.
હમ.
પણ અમુક ઘી વધારે જ છૂટો. કેટલું ઘી હતું? આપણે કોઈ વધારે લીધું હતું? જેટલો લોટ હતો એટલું લીધું, તો અમુક ઘી છૂટો ઢોક્યો એ નહીં કે તો એ મસ્ત શીરો તૈયાર. આ બાજુ ભાજી બનાવી દઉં.
હમ. ભાજીનો વઘાર થાય છે. નવા નવા મસાલા કાઢ્યા છે.
હા, સારું.
મસાલા વાળું તો યુઝ ના કરાય.
હા, એટલે જ ને. આ જીરું નાખી દીધું.
હમ. મરચા નાખી દીધા.
હમ.
આખા મરચા. હવે થોડી હિંગ નાખી દીધી.
બટાકા એટલે હિંગ જોવ જ. લીમડો નાખી દેવાનો હવે અને સીધે બટાકા નાખી દેવાના. આજે આપણે લીમડો ભાઈ નહીં એટલે
હમ.
ગેસ એકદમ ધીમો કરી દેવાનો અને મીઠું નાખી દેવાનું.
મીઠું નાખી દીધું. મીઠું પેલું હશે ને ફરાળી.
ફરાળી સાદું એક ટાઈમ તો ખવાય.
એવું.
અગિયારસમાં તો આપણે નહીં ખાતા એવી રીતે.
હોવ. બટાકાનો કલર ચેન્જ.
છે 2 મિનિટ ચડે એટલા તૈયાર.
મસાલા. ચડવા દો 2 મિનિટ.
હા
શીરો તો બની ગયો છે, બટાકાની ભાજી પણ બની ગઈ, એટલે ફટાફટ ચડી જાય.
હા, સીધું ધોળા જીરું નાખી દો. હા, બીજું અમુક કોઈ મસાલા નહીં નાખતા આપણે. આમ તો બધા તલ ને બલ નાખીએ આપણે, લીંબુ નેચોઈએ ઉપરથી એવું બધું, પણ એ કશું નહીં કરતા.
પણ ઉપવાસનું હોય એટલે બધું ચાલે. અને ચડવા દો બે વસ્તુ તા.
હા.
બની ગયું.
હા બેટા, જો.
એક બાજુ શીરો તૈયાર અને એક બાજુ બટાકાની ભાજી તૈયાર.
હા, ભાજી તૈયાર.
ચાલો મિત્રો, જમવા અગિયારસનું ભોજન. રાધે રાધે.
રાધે રાધે.